D N T V, a leading local news channel of Vadodara.
Padra તાલુકાના ભોજ ગામમાં સ્મશાન રિનોવેશનના કામને શરૂ કરવાને લઈને ખેડૂતોનો ખેતરમાં જવાનો રસ્તો બંધ થતા ખેડૂતો રોષે ભરાયેલા છે. વડોદરા શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે પાદરા તાલુકાના ભોજ ગામમાં સ્મશાન રિનોવેશનનું કામ શરૂ કરવા અંગે ખેડૂતોનો ખેતરમાં જવાનો રસ્તો બંધ કરવામાં આવ્યો હતો અને જેને લઈને ભારત એકતા મિશન સંકલ્પ નગરી વડોદરા રેલી સ્વરૂપે કોઠી કલેક્ટર કચેરી ખાતે જિલ્લા પુરવઠા અધિકારી ને આવેદનપત્ર આપીને આ બાબતની રજૂઆત કરવામાં આવી હતી અને જ્યાં સુધી ખેડૂતોની માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી કલેક્ટર કચેરીથી પાછા ફરીશું નહીં તેવી માંગ સાથે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. જે વિશે વધુ માહિતી રાજેશભાઈ રાઠોડ દ્વારા મીડિયાને પૂરી પાડવામાં આવી હતી.
જય ભીમ, જય સંવિધાન, જય મૂલ્યવાસી. ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા આજ રોજ કલેક્ટર સાહેબશ્રીને મળવા માટે આવ્યા હતા. અહીંયા પણ ખેડૂતો સાથે ધોકાધડી થઈ ગઈ છે, કલેક્ટર સાહેબ નથી મળ્યા. એટલો ગુસ્સો આવી રહ્યો છે જેની કોઈ લિમિટ નથી કે મારું માથું ફાડ નાખવું થયું મને થઈ રહ્યું છે. અત્યારે કલેક્ટર સાહેબ સાહેબને મળવા પડે, નથી મળ્યા, બીજા મળ્યા છે અને ન્યાય મળશે કે નહીં મળે એમને હજી અંદાજો નથી. બધા જ ખેડૂતો અહીં આ મળશે અનશન પર અહીંયા બેસવાના છે. જેવી રીતે ખેડૂતોનો રસ્તો રોકાયો છે એવી રીતે કલેક્ટર કચેરીનો રસ્તો અહીંયા રોકાશે. અત્યારે અહીંયા આગળ અમે બેસવાના છે, ફૂલ એવું ગુસ્સો આવ્યો છે, કોઈ લિમિટ નથી. એટલે હવે અમારું આંદોલન ચાલુ થાય છે અને અમને ન્યાય લઈને રહીશું અમે, એવી અમારી માંગણી છે.
આજે આજે તમે રજૂઆત કરી છે પુરવઠા અધિકારીને, શું કહેશો?
તો એમને અધિકારી એમને કીધું કે તાત્કાલિક ત્યાંના મામલતદારને તલાટીને બોલાવીને ત્યાંની દિવાલ તોડવામાં આવે. દિવાલ નહીં તૂટે ત્યાં સુધી ખેડૂતો અહીંયા બેસે. આવવા જવા માટે રસ્તો જોઈએ, એમના પશુઓ માંદા પડ્યા છે, મરી જશે, એની જવાબદારી કોણ? ખેતરમાં ખેતી કરવાની છે, એના ટ્રેક્ટર લઈને જઈ શકતા નથી, ખેડૂતો જઈ શકતા નથી. બધી વ્યવસ્થા માટે આજે અહીં ગાડી આવ્યા છે. ન્યાય નહીં મળે ત્યાં સુધી હટવા નથી અમે.
ઓકે.